પરબ્રહ્મ પૂર્ણ પુરુષોત્તમ કોટિક કલાનિધિ શ્રી રાસેશ પ્રભુ અખિલ ભૂમંડલાચાર્ય વર્ય શ્રી વલ્લભ કુલભૂષણ શ્રી ગુસાઈજીના પંચમ કુમાર શ્રી રઘુનાથજીના લાલ શ્રી gopallal તથા તેમના કુળદીપક શ્રી ગોપેન્દ્રલાલ તથા તેમના કુળરત્નમણી શ્રી જમનેશ મહાપ્રભુજીના અનિન અને અટંકા ભક્તોના ગુણચરિત્રવાળું પુસ્તક શ્રી ગુણમાલ ભક્તમાલ મને વાંચવાની અને રસપાન કરાવવાની આજ્ઞા આપશો જી.
બોલો શ્રી gopal લાલ કી જય.
લાલ લાલ કી જય, શ્રી ગોપેન્દ્ર લાલ કી જય, શ્રી જમનેશ મહાપ્રભુ કી જય, શ્રી લાલજી મહારાજ કી જય, શ્રી યમુના મહારાની કી જય, પંચ ભગવદીય કી જય. વૈષ્ણવ છે બાવનમાં રતન રાવળ. પહેલાં સાંખી આપી છે તો હું એ સાંખી લઉં છું. એ હા, ઢોલક જાજ નગારે નોબત, ગાન ગુનારસ ગેહ કે, તાલ પખાવજ ભેરી ન ફેરી, સેનાઈ સુર ટહકે. સ્ત્રી જન કલશ લીએ સિર સુંદર, ધોળ મંગળ મુખ ગાયે, સો વિવિધ સિંહોર સહેર, ગોપેન્દ્ર પિયુ પધરાય. એ હા, રાવળ રતન સંગ કે આનંદ યંગય પાર, કૃપા કરી કરુણાલ રહે, દન દલ સો દરબાર, દન દસલો દરબાર. ભાવાર્થ કહેતા કહે છે કે રતન રાવળ સિંહોરના ક્ષત્રિય રાજા વૈષ્ણવ શ્રી ગોપાલલાલના સેવક હતા. એટલે પોતે રતન રાવળ સિંહોરના ક્ષત્રિય રાજા અને શ્રી ગોપાલલાલના સેવક. આપણે સર્વસ્વ જાણીએ છીએ કે સિંહોરના રાણી પરમ ભગવદીય મેઘાજીબા જે છે એમના પુત્ર છે રતન રાવળ, જેમણે બધું ગોળી પ્રભુશ્રીને અર્પણ કરેલી હતી, પ્રભુ શ્રી ગોપાલલાલજીને, અને એટલે ગોપાલલાલનું જ એમને નામ નિવેદન હતું. એવા પ્રભુના અનિન અને અટંકા ભગવદી મેઘાજીબાના પુત્ર છે રતન રાવળ, મોટા છે અને રાજા, ક્ષત્રિય રાજા. હવે પ્રભુ શ્રી ગોપેન્દ્રજી અહીંયા સિંહોરમાં પધારવાના છે અને તે વખતે બે ગાંવ છેટેથી સામૈયું કરી અને પ્રભુશ્રીને શહેરમાં પધરાવે છે. હવે પ્રભુશ્રી સિંહોરમાં પધારવાના છે અને સામૈયું લઈ અને એ સામૈયાની શોભાનું વર્ણન આપણે આજે જોઈશું. એનો વિવિધ વિસ્તારમાં જો પ્રસંગ જોઈએ તો પ્રસંગ છે પુષ્ટિ સંહિતામાં ખંડ બેમાં અને પેજ નંબર છે three hundred and sixty three, ત્રણસો ને ત્રેસઠ નંબરનું પેજ. પ્રભુશ્રીનો પરદેશની કડી છે ચાલીસ નંબરની. પહેલાં કડી આપેલી છે અને પછી એનો ભાવાર્થ કહેતા વિનોદરાય સમજાવે છે. તો આપણે આજે એનું વર્ણન હું અહીંયા લઈશ અને આજે આપણે સામૈયાનો ભાવ કરીશું. પહેલાં કડી આપેલી છે. ગોગાતે સિંહોર પધારે, સામૈયો સજલાએ, રતન રાઓલ દામોદર કુંડલ કસિયા રાજગર આએ. ઘોઘાતે સિંહોર પધારે, હા ગોપાલ દાસ રાજસી લોક સબ સામૈયા મેં સોહે. વાસણ ભાઈ અરુ અગણિત વૈષ્ણવ શ્રીજી કો નિરખત મોહે. ગોપાલ દાસ રાજસી લોક સબ. એટલે કહે છે કે આપણે કહ્યું ને કે રતન રાવળ ખબર પડી છે કે પ્રભુ અહીંયા સુખ નિધિ જે છે એ સિંહોર પધારવાના છે. સિંહોરના રાણી મેઘાજી ઉપર પ્રભુ શ્રી ગોપાલલાલની અસીમ કૃપા હતી અને રતન રાવળનો પણ મનમાં એવો મનોરથ, એવા પ્રભુજીના એવા અનિન અને અટંકા બાળપણથી જ એવું સિંચન માતાશ્રીનું અને પ્રભુ સાથે એવી પ્રીત બંધાય અને એટલા માટે એવી પ્રીતથી એમની પ્રિય ઘોડી જે હતી બધું ઘોડી એ રતન રાવલે પ્રભુ શ્રી ગોપાલલાલને પધરાવી આપી, અર્પણ કરી હતી. અને એ જ બધું ઘોડી પ્રભુ શ્રી ગોપેન્દ્રજીને પણ અતિ પ્રિય, બહુ જ સુંદર ઘોડી, અને પ્રભુ શ્રી ગોપેન્દ્રજીને પણ એ ઘોડી બહુ જ પ્રિય હતી. આપ શ્રી તેની ઉપર ખાસ સવારી કરતા. એટલે પ્રભુ શ્રી ગોપેન્દ્રજી હંમેશા તો નહીં પણ એમ કહીને ખાસ કરીને મોટા ભાગે એ બધી ઘોડી ઉપર જ સવારી કરતા. પરદેશમાં પણ એ બધું ઘોડીને સાથે રાખતા. પ્રભુશ્રીની રાજસી લોક ઉપર એવી પ્રેમ ભાવના, પ્રીત પુરાતન નેહ નવલો થયો. આપણે કહીએ ને પ્રીત લડી પુરાતન રે નેહ નવ લો થયો રે લોલ. એટલે પુરાતન પ્રીત પ્રભુ શ્રી ગોપેન gopallal સાથે બંધાઈ અને ગોપેન્દ્ર સુધી સાથે એમ પ્રીત પુરાની પણ નેહ નવલો થયો છે. રાજશ્રી લોક શ્રીજીના ખાસ અનિન્ન અને અટંકા સેવક હતા અને પ્રભુશ્રીને પોતે વાલા પણ બહુ જ. અને પ્રભુશ્રી એમ કહે કે અનિન અને અટંકા સેવકને જુએ ને ત્યારે પ્રભુ અત્યંત ખુશ થતા અને એમ કહેતા કે તે તો માર્ગનો સિદ્ધાંત પાયો છે.
આગળ કહેતા કહે છે કે પ્રભુ શ્રી ગોપેન્દ્રલાલ સિંહોર પધારવાની વધાઈ સાંભળી બધાએ, અને એટલા માટે એમના જે અનિન અટંકા જૂથ જે છે, દામોદર કુંડલ કોળિયાકનો, કસિયા રાજગર ઉખરલાનો, ગોપાલદાસ ભા દિહોરના અને તેની સાથે કેટલાક રાજસી લોકો બધા જ આવ્યા. અને ગોપાલલાલનો અનન્ય સેવક, એટલે ગોપાલલાલના જે અનન્ય સેવક છે વાસણભાઈ મારડિયા, એ પણ અને એમની સાથે અગણિત જૂથ વૈષ્ણવ જે છે એ પ્રભુશ્રીના દર્શન કરવા માટે આવ્યું. દર્શન કરતા જ સર્વના મનમાં પ્રભુશ્રી પ્રત્યે આસક્તિ વધવા લાગી. એટલે પ્રભુશ્રીને જ્યારે દૂરથી જોયા ને, જ્યારે એમના દર્શન કર્યા તો સર્વ મોહ પામી રહ્યા છે. શ્રીજીએ એવું અલૌકિક અદ્ભુત દર્શન સર્વોને અહીંયા આપ્યું. રતન રાવળ તો સર્વસ્વ સામૈયાની તૈયારી કરી રહ્યા છે. પ્રભુશ્રી પધારવાના છે, મનના મનોરથ પૂર્ણ થવાના છે અને એટલા માટે પ્રભુશ્રીને પધરાવવા માટે બે ગાંવ દૂર ઘોઘા જે ગામ છે ત્યાં આગળ એના પાદરે પ્રભુને પધરાવવા માટે સામૈયું લઈને સાથે આવ્યા છે. હા, ઢોલ સનાઈ નગા રે ન ફેરી, જાજ મૃદંગ અરુ તાલ, એહી પાતી સો ઘર પધરાએ, સુખ નિધિ ગોપેન્દ્ર લાલ. ઢોલ સનાઈ નગારે ન ફેરી, એટલે ઢોલ નગારા શરણાઈ નફેરી, ઝાંઝ મૃદંગ તાલ એમ વિવિધ વાજિંત્ર. સર્વે વાજિંત્ર જો આપણે મનમાં કલ્પના કરવી હોય ને તો હાર્દિકભાઈ આપણા ગ્રુપની અંદર એના ફોટા શેર કર્યા હતા. આપણે જો એની કલ્પના કરીએ તો આપણને કે આવા અલગ અલગ પ્રકારના જે વાજિંત્રો છે એ સર્વ વાજિંત્રો લઈને એ વાગી રહ્યા છે. વિવિધ વાજિંત્ર સહિત એ કીર્તન સમાજ કરતાં કરતાં જે જૂથ છે, જે અગણિત વૈષ્ણવ જૂથ, એ સર્વ પ્રભુશ્રીને પધારવા પધરાવવા માટે પાદરે આવ્યા છે. શ્રીજીને સામૈયું કર્યું છે, શ્રીજીને રતન રાવળે તિલક કર્યું છે. જે નરનારી જે છે એ કુમારિકાઓના શિર ઉપર એ સોનાના કળશ વિરાજે છે પ્રભુને સામૈયા માટે કરવા માટે પ્રભુનું સામૈયું કર્યું છે અને રતન રાવલે પ્રભુશ્રીને તિલક કર્યું છે, તેલૈયું તિલક. પછી પુષ્પની માળા ધારણ કરાવી, પ્રભુશ્રીના ગળામાં સુંદર ગૂંથેલી પુષ્પની માળા પહેરાવી અને દંડવત મનોહાર કરી વિનંતી કરી. રાજ એટલે દંડવત કર્યા પ્રભુશ્રીને, સાક્ષાત દંડવત, અને વિનંતી કરી મનોહાર કરી પ્રભુશ્રીને કહે છે કે રાજ, આપનો ગોલો જાણીને મહેદ કૃપા કરી પધાર્યા. કે પ્રભુ તમે તો મને આપનો જાણ્યો અને મારા ઉપર તમે કૃપા કરી અને અહીં પધાર્યા છો. આટલું એ તમે કષ્ટ લઈને અહીંયા પધાર્યા છે એ જ મારું વડું ભાગ્ય છે. અમારા ગ્રહ વિશે પધારી રાજ પ્રસન્નતાથી બિરાજો. એટલે પછી પ્રભુને વિનંતી કરે છે ભાવભરી કે પ્રભુ હવે મારા ગ્રહે આવીને આપ બિરાજો, પ્રસન્નતાથી બિરાજો પ્રભુ.
આ રીતે ભવ્ય સામૈયું કર્યું છે ને પ્રભુશ્રીને રતન રાવલ જે છે એ આરતી કરે છે અને પછી ભેટ ચરણમાં ધરે છે અને અગણિત જૂથ સહિત જે રાજસી લોક છે ચરણ સ્પર્શ કરી ભેટ ધરી અને પ્રભુશ્રીને ગ્રહે પધરાવી લાવે છે. પોતાના મન મનોરથ જે છે એ સર્વસ્વ પ્રભુએ પૂર્ણ કર્યા છે. આજે જ્યાં આનંદ નિધિ બિરાજતા હોય. હા, ગાઉં સબન કો નામ દિયાયો, ભેટ અપરમિત કીને, આભૂષણ યતિ વસન વિવિધ રંગ, આભૂષણ યસી વસન વિવિધ રંગ, શોભિત સુભગ જરીને, ગાઉં સબન કો નામ દિવાયો. એટલે જ્યાં આનંદ નિધિ પોતે બિરાજતા હોય ત્યાં આનંદની છોડો ઉડી રહી હોય, એવો જ આનંદ અહીંયા આજે સિંહોરમાં છે, રતન રાવળના મહેલમાં છે. હરખની હેલી ચડી રહી છે. રતન રાવળ તો મનમાં ફૂલ્યા સમાતા નથી. પ્રજી પ્રભુજી ઉપર વારંવાર વારી જાય છે. અતિ ઉમંગભેર રતન રાવળ ગામમાં સમસ્ત ઢોલ વગડાવે છે અને પ્રભુશ્રીને જેના સેવક, જેઓને પણ પ્રભુશ્રીનું નામ નિવેદન પામવું છે એ સર્વેને પ્રભુશ્રીના સેવક કરે છે. સર્વોને પ્રભુશ્રી નામ નિવેદન આપે છે, શરણે લે છે. પછી વૈષ્ણવ જૂથે અઢળક ભેટ ધરી. જે પ્રભુશ્રીના શરણે આવ્યા એ સર્વે પ્રભુને અઢળક ભેટ ધરી છે. સેવકના ઘર ઘર પ્રતિ પધાર્યા. એટલે પ્રભુ તો એટલા કૃપા નિધાન છે કે જેને જેને નામ નિવેદન આપ્યું છે એ સર્વેને એમ કહેવાય ને કે નામ નિવેદન પામતા જ એ જાણે ફલિત થઈ ગયો અને પ્રભુ એ સર્વેના ઘરે ઘરે પધારે છે. સર્વોએ પોતાનો મનગમતો મનોરથ પરિપૂર્ણ કર્યો. એટલે પ્રભુને પધરાવવાનો જે મન મનોરથ છે એ સર્વે પરિપૂર્ણ કર્યા. રતન રાવળનો અનન્ય પ્રેમ ભાવ જોઈને પ્રભુશ્રી પરવશ થઈ દસ દિવસ સુધી બિરાજે. એટલે રતન રાવણને પ્રભુશ્રી ઉપર એટલી પ્રીત, એટલી પ્રભુને આજીજી કરતા, વિનંતી કરતા ને એટલા માટે એમના પ્રેમને વશ થઈ પ્રભુ ત્યાં ત્યાં દસ દિવસ સુધી બિરાજે છે. અને રતન રાવળે પછી પ્રભુજીને વિજય સમયે વિવિધ રંગના શોભિત જરીના વાઘા પધરાવ્યા, વસ્ત્ર ઘણા આપ્યા, આભૂષણ અને રોકડ ઘણી રકમ પ્રભુશ્રીને ભેટમાં ધરી. શ્રીજીને અપરિમિત સુખ આપ્યું. એટલે પ્રભુના સુખનો એટલો વિચાર કર્યો, પ્રભુને ખૂબ સુખ મળે એવી એમણે વ્યવસ્થા કરી. પ્રભુજી રતન રાવળ ઉપર ઘણું જ પ્રસન્ન થયા અને પછી ત્યાંથી આપ વિજય થયા. આવા છે રતન રાવળ કે પ્રભુશ્રીને ઠાઠ માઠથી ઠાકોરજીને શહેરમાં પધરાવ્યા. એમના ઘરના બાલ ગોપાલને સર્વેને પ્રભુ શ્રી ગોપેન્દ્રજીનું નામ નિવેદન તો અપાવ્યું જ, પણ તેની સાથે સાથે ગામમાંથી પણ ઘણાને પ્રભુશ્રીના વૈષ્ણવ કરાવ્યા. એમની સાથે એમ કહેવાય ને કે ભગવતીના સંગે થઈ અને જે ગામના લોકો હતા એમને પણ પ્રભુશ્રીનું આ નામ નિવેદન મળ્યું, એટલા એમના ભાગ્ય ઉજ્જવળ બન્યા. પ્રભુશ્રીએ સુવર્ણના માળા, કડા, રત્નજડિત ભેટ ધર્યા પ્રભુજીને.
અને આપ શ્રી ઘણા જ કૃપા કરીને દસ દિવસ સુધી રતન રાવળને ત્યાં બિરાજ્યા. આવા કૃપાપાત્ર ભગવદી હતા. હવે અહીંયા આ પ્રસંગ દ્વારા હું ખાલી એટલું જ કહીશ કે આજની જે પેઢી છે, મેઘાજી બા પોતે ભગવદી અને નાનપણથી જ એમને એમના બાળકને શું કર્યું? સિંચન કર્યું અને રતન રાવળને પણ એ પ્રભુશ્રીમાં પ્રીતિ બંધાઈ. તો એમ મારી પણ આપ સર્વેને એટલી જ વિનંતી કે આપણે પણ આપણા બાળકોમાં આપણા ધર્મનું સિંચન થાય, આપણા પ્રભુની પ્રીતિ થાય એવા એકાદ નિયમ તો આપણે એમને લેવડાવીએ છીએ. એમના માટે માત્ર એક દ્રષ્ટાંત હું અહીંયા આપવા માંગુ છું કે એક વખત એક બાળક જે છે, અત્યારે ભણતરનું બહુ મહત્ત્વ છે, એમ કહીએ ને કે કારકિર્દી બનાવવા માટે બધાને બહુ જ આમ ઉત્સુકતા કે મારે આ પોસ્ટ ઉપર જવું છે, આટલું ભણવું છે. ભણતરને અત્યારે બહુ મહત્ત્વમાં આપવામાં આવે છે. ધર્મ જે છે એ જાણે ધીરે ધીરે અલુપ્ત થઈ રહ્યો છે. તો એના માટેનું આ એક દ્રષ્ટાંત છે કે એક વખત જે છે એ છોકરો વિદેશ ભણવા ગયો અને એ ભાઈ ભણીને આવ્યા, જ્ઞાની વિદ્વાન થઈને અલગ અલગ શાસ્ત્ર અને વિવિધ જ્ઞાન મેળવીને પાછો આવી રહ્યો છે અને દરિયામાં સફર કરવા માટે દેશ જઈ રહ્યો છે. હવે દરિયામાં સફર કરવા માટે નાવમાં બેસે છે અને નાવિક જે છે એ નાવ ચલાવી રહ્યો છે. સફર કરતાં કરતાં હવે વિદ્વાન જે છે ને, જ્યાં જ્ઞાની હોય ને, ભણેલા હોય ને, એને પોતે બોલ્યા વગર કે પ્રશ્ન પૂછ્યા વગર કે પોતાનું જ્ઞાન બતાવ્યા વગર ચાલે નહીં. એમ કહીએ ને તો ચાલે. જે બી હોય ને, જે જાણતા હશે ને કે ભણેલા હોય ને, એને આમ બોલ્યા વગર ન ચાલે. તો અહીંયા જે જ્ઞાની છે એને પણ થોડો દંભ કે હું આટલું બધું ભણીને આવ્યો છું, આટલો હોશિયાર છું, એટલે એને એમ થયું કે થોડું આ નાવિક છે એને પણ પૂછું. એટલે એ એ નાવિકને પ્રશ્ન પૂછે છે કે ભાઈ, તને ખબર છે કે આ દરિયાની સરહદ ક્યાં સુધી છે? તું જે દરિયામાં રોજ વાહન ચલાવે છે, આ નાવ ચલાવે છે, તો તને ખબર છે કે એની આ સરહદ ક્યાં સુધી છે? હવે નાવિક તો બિચારો શું છે? અભણ છે, ભણેલો ગણેલો નથી. એટલે બિચારો એમ કહે છે કે હું તો અભણ છું, એટલે મને ખબર નથી. એટલે જે વિદ્વાન છે એ તો એમ કે છે આ તો ભૂગોળમાં આવે છે, સાવ સામાન્ય વિષય છે, તને એટલી ખબર નથી આ દરિયાની સરહદ શું ક્યાં સુધી છે? તું રોજ અહીંયા ચલાવે છે અને ભૂગોળ તને નથી આવડતું, તારું પચીસ ટકા જીવન પાણીમાં ગયું. એ તારું તો પચીસ ટકા જીવન એડે ગયું, પાણીમાં જ ગયું. નાવિક તો બિચારો કાંઈ બોલતો નથી. વળી થોડો આગળ ગયા અને બીજો પ્રશ્ન પૂછ્યો કે તને ખબર છે કે આ દરિયો અહીંયા કઈ રીતે બન્યો? તને એના ઇતિહાસની ખબર છે? અહીંયા કેટલા દરિયામાં કેટલી નદીઓ મળે છે, કેટલા દરિયા ભેગા થાય છે, તને કશી ખબર છે? એટલે નાવિક તો બિચારો શું છે? અભણ. એટલે કહે છે કે ના, મને મહારાજ કશી જ ખબર નથી આમાં કેટલા દરિયા મળે છે ને અહીંયા દરિયો કઈ રીતે બન્યો, મને તો એ પણ ખબર નથી. એટલે ત્યારે એમ કહે છે તને સમુદ્ર જે દરિયામાં રોજ તું ફરે છે એનો ઇતિહાસ પણ તને આવડતો નથી, નથી તને ભૂગોળ આવડતું, નથી તને ઇતિહાસ આવડતું, તારું તો પચીસ ટકા જીવન પાણીમાં ગયું. હવે થોડા આગળ હજી ગયા, નાવિક બિચારો કશું બોલતો નથી. થોડા આગળ ગયા, ફરીથી ત્રીજો પ્રશ્ન પૂછે છે કે નાવિક, હવે હું એકદમ સામાન્ય પ્રશ્ન પૂછું છું, તું આ નાવ ચલાવે છે, તને ખબર છે આ નાવ કેમ પાણી ઉપર તરે છે? તને એનું વિજ્ઞાન ખબર છે કે પાણી ઉપર નાવ કેમ તરે, બીજું કશું તરતું નથી અને નાવડી જ કેમ તરે છે, તને એ ખબર છે? હવે નાવિક તો કેવો છે, અભણ, એટલે કહે છે કે મને તો આમાં કશી જ ખબર નથી કે આ નાવડી કઈ રીતે બને, મેં તો વિજ્ઞાન વિશે કશું સાંભળ્યું જ નથી. અને આ જવાબ સાંભળતા તો જાણે પોતે ગર્વથી ફૂલાઈ જતો હોય એ જ્ઞાની, એવો વિજ્ઞાની જે છે એમ આનંદથી એમ કહે છે કે નથી તને ભૂગોળ આવડતું, નથી તને ઇતિહાસ આવડતું, નથી તને સામાન્ય વિજ્ઞાન આવડતું, તારી તો પંચોતેર ટકા જિંદગી જે છે એ પાણીમાં ગઈ, તને તો કશું જ આવડતું નથી. નાવિક તો બિચારા ભોઠો પડી ગયો પણ કશું કહેતો નથી. આગળ જાય છે, થોડો સમય જાય અને આકાશમાં વાદળો ચડે છે. જેવા વાદળો ચડ્યા અને જોયું કે તુફાન આવવાનું છે ને થોડી વારમાં તો દહેરા દરિયાની જે લહેરો છે મોટા મોટા મોજા આવવા લાગ્યા, લહેરો ઉછળવા લાગી અને એવું લાગ્યું કે નાવ તો હમણાં જ ઊંધી પડી જશે. ને ત્યારે નાવિક જે છે હવે એનો વારો આવ્યો, સામાન્ય સવાલ પૂછે છે કે મહારાજ, તમે ભૂગોળ ભણ્યા, ઇતિહાસ ભણ્યા, વિજ્ઞાન ભણ્યા, પણ તમને તરતા આવડે છે? સામાન્ય સ્કિલ તરતા આવડે છે? પાણીમાં બેઠા પણ તરતા આવડે છે કે નહીં? અને ત્યારે તો એ જ્ઞાની છે ગભરાઈ ગયો. ભણવા ગયો તો ભણીને આવ્યો, આવી બધી કંઈ સમજ હતી જ નહીં, ગણતર ક્યારેય મેળવ્યું જ નહોતું, અને એટલે એ તો ગભરાયો, નથી આવડતું. અને એટલા માટે ત્યારે એ નાવિક એને બહુ જ સુંદર જવાબ આપે છે, એમ કહે છે તો મારી તો પંચોતેર ટકા જિંદગી, પણ તમારી તો આખું જીવન આ પાણીમાં ગયું, કારણ કે તમને તરતા આવડતું નથી. આ વાર્તા જે છે, આ દ્રષ્ટાંત જે છે, એનો કહેવાનો માત્ર એટલો જ ભાવાર્થ છે કે તમે ગમે એટલા પુસ્તકો ભણાવ્યા હોય બાળકોને, ગમે તેટલું એ ભણી ગણીને વાંચીને આગળ વધ્યા હોય, ગમે તેટલા કીર્તનો ભજનો બીજાના ગાયા હોય, ગમે તે કર્યું હોય, ગમે તે સર્વત્ર જ્ઞાન અને ભણતર મેળવી લીધું હોય, ગમે તેટલી ઊંચી પોસ્ટ ઉપર હોય, પણ જો તમે નામ નિવેદન લીધું હોય અને ગળામાં માળા પહેરેલી હોય અને પ્રભુ સાથે પ્રીતિ ના હોય, જો તમે પ્રભુના સ્વરૂપને ઓળખી ન શક્યા ને, તો આ જીવન જે છે એ પાણીમાં જ ગયું છે. તમે નામ નિવેદન લીધું પ્રભુનું, તેના સ્વરૂપને ઓળખો. તમારા હૃદયમાં એક ભાવ એ પ્રભુ પ્રત્યેનો હોવો જોઈએ, એવી પ્રીત હોવી જોઈએ. તમે પણ જ્યારે તમારા બાળકોને, મારું કહેવાનું એવું નથી આજનું ભણતર અઘરું છે, હું સમજુ છું, પણ આ અઘરા સમયની અંદર પણ જો બાળકોમાં પાંચ ટેવ આપણે નાખીએ ને કે જેથી કરીને એના ધર્મથી દૂર ન થાય. સામાન્ય ટેવ છે, સવારમાં ઉઠ બેટા ત્યારે ગળામાં ખાલી આંખ ખોલે એટલે તરત જ ગળામાં જે માળા છે એનું તું દર્શન કર, પાંચ ભગવતીના નામ લઈ લે, બહુ સમય નહીં જાય. જ્યારે ઘરની બહાર જાય છે તો ત્યારે Jay Gopal કહીને જા. ગમે ત્યારે ઉઠે, નાહી ધોઈને હંમેશા ચરણામૃત અને તિલક તો કરજે જ બેટા. ગમે તે સ્થળે હોય પણ પ્રભુને દંડવત કરવા, સ્વરૂપ સામે હોય તો ભલે, અને જો એવી પરિસ્થિતિ હોય કે સ્વરૂપ નથી સામે તો હૃદયમાં એમનું ધ્યાન ધર અને એકવાર દંડવત કરજે.
આવી માત્ર પાંચ ટેવ પણ જો એનામાં નાખીશું ને તો ભવિષ્યમાં એ ગમે તે સ્થળે, અહીંયા હોય કે ફોરેનમાં હોય, ગમે તે સ્થળે હોય, એ આપણા ધર્મથી દૂર નહીં થાય. એનામાં એટલું સિંચન તો થશે જ. તો બસ આ રતન રાવળ જે છે, જેમ મેઘાજીબાએ એમના પુત્રમાં એવું સિંચન કર્યું, તો મારી આપ સર્વેને એટલી જ વિનંતી કે આપણે પણ આપણી જે આ યુવા પેઢી જે છે એને આવું સિંચન થોડું આપીએ, વધારે કંઈ નહીં. ભણવામાંથી જો એ બાળકો ઊંચા ન આવતા હોય તો માત્ર એક યમુનાષ્ટકનો પાઠ કે પ્રભુનું એકાદ બે કીર્તન એ કરી શકે એવી ટેવ તો જરૂરથી આપીએ. અહીંયા રતન રાવળના પ્રસંગને હું પૂર્ણ કરું છું અને મારી વાણીને પણ અહીંયા વિરામ આપું છું. જો મારાથી કોઈ પણ ભૂલચૂક થઈ હોય તો મને દાસના પણ દાસ જાણી ને ક્ષમા કરવા વિનંતી. સર્વે વૈષ્ણવોને મારા Jay Shri gopal.